બ્રહ્માજીનો માનસ પુત્ર એટલે પુલસ્ત્ય ઋષિ અને પુલસ્ત્ય ઋષિનું સંતાન વિશ્રશ્રવા, કે જે ઉત્તર ભારતમાં નિવાસ કરે. આ બ્રહ્માજીની આપણે કલ્પના કરીએ તો તો બ્રહ્માજીને સમજવાનો પ્રયત્ન કરીએ સમયકાળ અનુસાર, તો બ્રહ્માજીનો એક દિવસ એટલે પૃથ્વી ઉપરના કરોડો વર્ષ થાય શાસ્ત્રો મુજબ. એને સમજવા માટે એક વાત કે નદીના કિનારે નાની એવી કુટિયા કરી અને બ્રહ્માજી રહે છે બ્રહ્માણી સાથે, અને રોજ એનો નિત્યક્રમ કે સવારમાં સંધ્યા ખીલે, દિવસ ઉગવાની તૈયારી હોય, ઝાખું ઝાખું અંજવાળું થઈ ગયું હોય એટલે નદીએ નાહવા જાય, સ્નાન કરવા જાય. પણ એક દિવસ એવું થયું કે બ્રહ્માજી નદીએ નાહવા જાય, બ્રહ્માણી છે એ કુટિયા સાફ કરે છે. બ્રહ્માજી નાય અને કુટિયાની અંદર પાછા પ્રવેશ કરે છે. થોડાક અટક્યા, અટકી અને પાછા નદી તરફ ગયા, પાછું ત્યાં સ્નાન કર્યું અને પાછા આવ્યા, કુટિયાની અંદર દાખલ થાય છે. વળી પાછા થોડાક અટકા, વળી પાછા નદીએ નાહવા ગયા, પાછા કુટિયાની અંદર આવ્યા. બ્રહ્માણી આ બધી ક્રિયા જોઈ રહ્યા છે. એને બ્રહ્માને કીધું કે તમે ત્રણ ત્રણ વખત નાહવા ગયા, મામલો શું છે? ત્યારે બ્રહ્માજી વાત કરે છે કે એમાં એવું થયું છે કે પહેલી વખત હું મારા નિત્યક્રમ મુજબ નાહવા જતો હતો, એ પ્રમાણે હું નાહ્યો, કુટિયાની અંદર આવ્યો તો સમાચાર મળ્યા કે આપણા કુળની અંદર પુત્રનો જન્મ થયો છે. એટલે સૂતક લાગે, આથી હું ફરીથી નાહવા ગયો. નાઈને જ્યાં પાછો આવ્યો, કુટિયાની અંદર દાખલ થયો, તો પાછા મેસેજ મળ્યા કે રાવણને રામે મારી નાખ્યો, એટલે પાછું મરણનું સૂતક લાગ્યું, એટલે હું પાછો આવ્યો અહીં. આવી રીતે ત્રણ વખત સવારમાં નાહવાનું થયું. ત્યાં તો આખી રામાયણ પૂરી થઈ ગઈ. હજી તો અંજવાળું થયું હતું, વરુણદેવ નીકળ સૂર્યદેવ નીકળવાની તૈયારી કરતા હતા, ત્યાં તો અહીંયા આખી પૃથ્વી ઉપર આખી રામાયણ પૂરી થઈ ગઈ હતી. આની ઉપરથી આપણે કલ્પના કરી શકીએ કે બ્રહ્માજીનો એક આંખનો પલકારો એ પૃથ્વીની અંદર કેટલા બધા બદલાવ લઈ આવી દે છે. એક પલકારામાં અંદર પૃથ્વીની અંદર અનેક બદલાવ આવી જાય, સમયની કોઈ મર્યાદા નથી. તો ઉત્તર ભારતની અંદર વાજશ્રવા રે અને એને એક પુત્ર, એનું નામ હતું કુબેર. સારા એવા લક્ષણો ના કારણે બધા દેવતાઓએ એને ફાઇનાન્સ મિનિસ્ટ્રી આપી, ધનનો દેવ કુબેર. એની સ્થાપના કરી કે આ સંપત્તિનો ખ્યાલ રાખે. એટલે મંત્રી બન્યા પછી તો એને સારી એવી બધી સગવડતા તો આપવી પડે. તો બ્રહ્માજીના આદેશ મુજબ વિશ્વકર્માએ ભારતની દક્ષિણ દિશામાં એક ટાપુ, એ ટાપુની અંદર સોનાની લંકાની નગરીનું કન્સ્ટ્રક્શન કર્યું અને કુબેરને ત્યાં રહેવા જવાનું કહી દીધું. એની રાજધાની એને સ્થાપી. સાથે સાથે વિશ્વકર્માએ એક વાહન બનાવી દીધું, એનું નામ હતું પુષ્પક, પુષ્પક વિમાન. એ પુષ્પક વિમાન લઈ અને ઉત્તર ભારતથી કુબેરજી એ લંકા નગરીમાં પ્રવેશ કર્યો છે. ખૂબ સમૃદ્ધ નગરી. અહીંયા વિશ્રશ્રવાએ એક બીજા લગ્ન કર્યા કૈકસી સાથે, જે આમ તો રાક્ષસી કુળની હતી. એનાથી પાછા એને ત્રણ પુત્રો થાય છે, એક રાવણ, વિભીષણ અને કુંભકર્ણ. રાવણ પણ નાનપણથી ખૂબ જ તપશ્ચર્યા કરતો, જ્ઞાની હતો, પંડિત હતો. પણ કહેવાય ને અમુક ગુણ છે એ અમુક ઉંમર પછી ઉથલો મારે. ઉંમર થતા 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 એ રાવણની અંદર પોતાની માતાના ગુણો મીણા આવવા ધીમે ધીમે, ઋષિના ગુણો ભૂલાવા મીણા, પોતાના પિતાના પોતા પિતાના જે ગુણ હતા એ ધીમે ધીમે ધીમા મીણા પડવા અને માતાના ગુણ, રાક્ષસી ગુણ એનામાં આવવા મીણા. રાવણ તરત કુબેર પાસે ગયો, કુબેરને ત્યાંથી કાઢી મૂક્યો અને રાવણ ઉપર, લંકા ઉપર પોતાનું આધિપત્ય જમાવી દીધું. એટલું જ નહીં પણ કુબેર પાસેથી એને પુષ્પક વિમાન પણ લઈ લીધું. આને અવતાર શું કરવું છે? પછી તો રાવણ તો એટલો બધો શક્તિશાળી થઈ ગયો તો તપ કરી, દેવતાઓ કંઈ કરી ગયા એમ હતા નહીં, એટલે કુબેરને એક બીજી જગ્યાએ ક્યાંક રહેવા માટેનું સ્થાન આપ્યું. પણ મિત્રો, આ પુષ્પક વિમાન એને કહેવાય ને કે સુપર સાયન્સ, એકદમ સૂક્ષ્મ સાયન્સ, એવું આ પુષ્પક વિમાન હતું, સ્વયં સંચાલિત. અત્યારના જમાનામાં જે એઆઈ ટેકનોલોજી આવી છે એનાથી પણ અદ્યતન.
કારણ કે એઆઈ ટેકનોલોજીમાં પ્રોગ્રામિંગ તો કરવું પડે અગાઉથી, તોય થઈ શકે. એક પ્રોગ્રામિંગના આધારે એ હાલે છે. જ્યારે આ વિમાન એ હતું સ્વયં સંચાલિત. સ્વયં સંચાલિત કરતા એ પોતાનું કદ વધારી શકે, સાઈઝ વધારી ઘટાડી શકે પોતાની રીતે. કેટલા માણસો એની અંદર બેસવાના છે, આખી લંકાને હમાડી દેવી ને તો એમાં હમાઈ જાય, અને એકલા રાવણને એમાં જવું હોય તો એ જઈ શકે, તો એવડી સાઈઝ થઈ જાય. આખી લંકાને બેડો સાઈઝ મોટી થઈ જાય. અને કઈ દિશામાં જવું છે એ બધું એને કંઈ કહેવાનું ન હોય, આપણે મનમાં ધારી લેવાનું. રાવણ ધારી લે કે હાલો આમ જવું છે, કૈલાસ બાજુ જવું છે અથવા તો પંચવટી બાજુ જવું છે અને આ ટાઈમે પૂગવું છે. મનમાં અંદર ખાલી એક પ્રોગ્રામ આપણે જેમ બનાવતા હોય કે ફલાણી જગ્યાએ જવું છે ને આમ છે, કઈ બસ પકડશું, વાહન લઈને જવું, એ બધું એ ઓટોમેટિક પોતાની અંદર રિસીવ કરે અને એ મુજબ એ એટલી સ્પીડથી એ સ્થાન ઉપર એ પહોંચાડી દે. આવું એક સાધન જે તે સમયે વિશ્વકર્માએ નિર્માણ કરેલું. આપણા શાસ્ત્રોની અંદર એક આ સાધન પુષ્પક વિમાન અને દ્વાપર યુગનું એક સાધન કે સુદર્શન ચક્ર, એક એવું હથિયાર, આયુધ, યુદ્ધની અંદર કામ લાગે એવું હથિયાર કે જેનો વારંવાર ઉપયોગ થઈ શકે. એને ખાલી છોડવાનું, ટાર્ગેટ પૂરો કરી અને પાછું બી આવે. આપણી પાસે અત્યારના હથિયારો છે, એટલે તમે એક વખત ઉપયોગ કરી નાખો તો એ પૂરું થઈ ગયું. બંદૂકમાંથી ગોળી છૂટી ગઈ, ગોળી ગઈ, પછી ગોળી ભરવી પડે, બીજી ગોળી. આમાં એવું કાંઈ નહીં, છોડી દો, ટાર્ગેટ પૂરો કરીને પાછું બી આવે. બીજું હાંસવાની કઈ ઉપાધિ નહીં, એ અદૃશ્ય થઈ જાય. જરૂર પડે તો આંગળી આમ કરો તો આવે, છોડો, કામ પતાવી પાછું આંગળી પર લઈ લો, અદૃશ્ય થઈ જાય. કેવું સાધન આ ટેકનોલોજી છે. પણ આ ક્ષેત્રની અંદર વેદોની અંદર જે કાંઈ આપણા જૂના શાસ્ત્રોની અંદર લખ્યું છે એની અંદર આ બધું છે, કોડેડ લેંગ્વેજની અંદર છે કે કોઈ સામાન્ય માણસ એનો દુરુપયોગ ન કરી શકે. આથી કોડેડ લેંગ્વેજ રાખી છે. કોડવાળી ભાષા રાખવાનું કારણ એ હતું, કારણ કે ભૂતકાળની અંદર આપણા શાસ્ત્રો વાંચો તો ખબર પડે આપણને કે રાક્ષસો પાસે જેટલી તાકાત હતી, જેટલા એની પાસે સાધનો હતા, આધુનિક હથિયારો હતા, એટલા દેવતાઓ પાસે નહોતા. દેવતાઓ વારે ઘડીએ દોડી દોડીને ઇન્દ્ર પાસે જાય કે બસાવો બસાવો, પણ રાક્ષસો વાંહે પડી ગયા હતા. એની પાસે સાધનો એવા હતા, આધુનિક ટેકનોલોજી વાળા. એટલે ત્યાર પછી આ આવા શાસ્ત્રોનું નિર્માણ થયું કે આ ટેકનોલોજી જો રાક્ષસોના હાથમાં આવી જાય તો ધનોત પનોત કરી નાખે. એટલે આ ટેકનોલોજી એવા માણસો પાસે આવવી જોઈએ કે જે સમગ્ર સૃષ્ટિનું રક્ષણ કરી શકે.
એટલે જૂના શાસ્ત્રોની અંદર આવી રીતે એના વર્ણનો છે, એને આપણે વાર્તાના રૂપે લઈ લીધા અને દૂરથી એને આપણે પગે લાગ્યા, અંદર ઉતર્યા નથી. ઉતરવું પડશે. આવનારા સમયની અંદર એની અંદર પણ ઊંડું ઉતરવું પડશે. આયુધો, વાહનો, બધું એની અંદર છે, પણ આપણી સમજ શક્તિ, આપણે વિચારવાનો દ્રષ્ટિકોણ એક અલગ દિશામાં છે. ત્યાં સુધી એની અંદર ઊંડા ન ઉતરી શકાય, પગે લાગી શકાય. મિત્રો, ફેઝ જે ઇલેક્ટ્રિસિટીમાં આવે ફેઝ, તો ફેઝનો ઉપયોગ ત્યારે જ થઈ શકે કે જ્યારે તમારી પાસે ન્યુટ્રલ અર્થિંગ હોય, તો જ કોઈક એનું ઇન્સ્ટ્રુમેન્ટ કે કોઈ સાધન હકાવી શકો. ન્યુટ્રલ વગર કાંઈ ન થઈ શકે. એટલે રાવણને સમજવો ખૂબ જરૂરી છે, તો રામને સમજી શકાય. એક ન્યુટ્રલ છે ને એક ફેઝ છે, તો ન્યુટ્રલ અને ફેઝ બેને સમજવા પડે.